માં આ વાયરસનો પ્રથમ કેસ મહારાષ્ટ્ર રાજ્યમાં નાગપુર નજીકના વિસ્તારમાં દેખાયો હતો. તેને મિસ્ટ્રી વાયરસ કહેવામાં આવી રહ્યો છે. આ ગોજારા વાયરસને કારણે બે દિવસમાં છ બાળકોના મોત નીપજ્યા છે.
દેશ કોરોનાના ભયમાંથી બહાર આવ્યો છે ત્યારે નવો વાયરસ દહેશત સર્જી રહ્યો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ચાંદીપુરા નામના વાયરસે દસ્તક આપી છે. તેને મિસ્ટ્રી વાયરસ પણ કહેવામાં આવી રહ્યો છે. આ ગોઝારા વાયરસને કારણે બે દિવસમાં છ બાળકોના મોત નીપજ્યા છે. સાબરકાંઠા સિવિલ હોસ્પિટલમાં ચાર બાળકોના મોત નીપજ્યા છે. હાલમાં બાળકોના સેમ્પલ પૂનામાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલે કહ્યું કે ચાંદીપુરા કોઈ નવો વાયરસ નથી. વર્ષ ઓગણીસો પાસઠમાં પ્રથમ કેસ નોંધાયો હતો. ચાંદીપુરા વાયરલ એનકેફેલાઇટીસથી ગભરાશો નહીં, પરંતુ સાવચેતી જરૂરથી રાખીએ. ચાંદીપુરા વાયરલ એનકેફેલાઇટીસ વરસાદી ઋતુમાં સામાન્યતઃ જોવા મળતો રોગ છે. વેક્ટર અસરગ્રસ્ત સેન્ડ ફ્લાયના રેત માખ કરડવાથી થાય છે અને આ સામાન્ય રીતે નવ મહિનાથી ચૌદ વર્ષની ઉંમરના બાળકોમાં જોવા મળે છે તથા મુખ્યત્વે આ વાયરલ ગ્રામીણ વિસ્તારમાં ખાસ કરીને જોવા મળે છે. આ વિસ્તારના બાળ દર્દીઓમાં હાઈગ્રેડ તાવ, ઉલટી ઝાડા, માથાનો દુખાવો અને ખેંચ આવવા જેવા પ્રાથમિક લક્ષણો જણાય તો તાત્કાલિક તબીબને બતાવવું આવશ્યક છે.
ચાંદીપુરા વાયરસ એ નવો વાયરસ નથી. ઓગણીસો પાસઠમાં સૌ પ્રથમ મહારાષ્ટ્રમાં નોંધાયો હતો. વેક્ટર અસરગ્રસ્ત સેન્ડફ્લાય, રેત માખી ના કરડવાથી આ રોગ થાય છે, જે સામાન્ય રીતે નવ મહિનાથી ચૌદ વર્ષના બાળકોને વધારે અસર કરે છે. હાલમાં રાજ્યમાં છ મૃત્યુ નોંધાયા છે. તે ચાંદીપુરમ સસ્પેક્ટેડ કહેવાય, જ્યાં સુધી કન્ફર્મ ના થાય ત્યાં સુધી. રાજ્ય સરકાર પણ અને આરોગ્ય વિભાગ પણ આ રોગને ફેલાવવા ન દેવા માટે સઘન પ્રમાણે ચેકિંગ અને લોકોનું પરીક્ષણ પણ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં ચારસોથી વધુ ઘરોમાં અને ઓગણીસ હજાર જેટલા લોકોનું આપણે સ્ક્રીનિંગ પર કરી ચૂક્યા છીએ. બે હજારથી વધુ ઘરોમાં દવાઓનો છંટવા છંટકાવ પણ જ્યાં આપણને આ કેસ મળ્યા ત્યાં આપણે કરી ચૂક્યા છીએ. આ રોગ ચેપી બિલકુલ નથી, ગભરાવાની જરૂર નથી, પણ સાવચેતી આપણે અચૂક રાખીએ એવી આપ સૌને મારી વિનંતી છે.
ગુજરાતમાં અત્યાર સુધીમાં બાર કેસ જોવા મળ્યા છે, તેમજ છ દર્દીઓ સારવાર હેઠળ છે. ચાંદીપુરા વાયરસના પરીક્ષણ માટે પૂના સેમ્પલ મોકલવામાં આવે છે, જેનું પરિણામ બારથી પંદર દિવસે પરિણામ આવે છે. અત્યાર સુધીમાં ચાંદીપુરા શંકાસ્પદ છ દર્દીઓના મૃત્યુ નોંધાયા છે. પૂના ખાતેથી સેમ્પલના પરિણામ આવ્યા બાદ જ ચોક્કસપણે કહી શકાશે કે આ દર્દીઓ ચાંદીપુરા વાયરસથી સંક્રમિત હતા કે નહીં. આરોગ્ય મંત્રીશ્રીની સૂચનાથી રાજ્ય આરોગ્ય વિભાગ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારમાં સઘન સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી છે.
અત્યારે આપણે જિલ્લામાં ત્રણ વાયરલ એન્સેફલાઇટિસના શંકાસ્પદ કેસ જોવા મળેલા છે, જેની લેબોરેટરી માટે આપણે પુણે ખાતે મોકલેલ છે. જેમનો એકનો રિઝલ્ટ, એન્ટીબોડી ટેસ્ટનું રિઝલ્ટ આવ્યું છે, પણ આ રિઝલ્ટ નેગેટિવ આવ્યું છે. પણ જે લક્ષણો જણાઈ રહ્યા છે આ ચાંદીપુરા વાયરસને, જે અગાઉ એપિડેમિક થયેલો છે, એવા સમાન સમાન લક્ષણો જણાઈ રહ્યા છે. આમાં ઝીરોથી ચૌદ વર્ષના બાળકોમાં હાઈ ગ્રેડ ફીવર, તાવ, સખત તાવ આવતું હોય, એકસો ચાર એકસો પાંચ ડિગ્રી ડિગ્રી સેન્ટીગ્રેડ તાવ અને સાથે ઝાડા થાય અને પછી બાળકને ખેંચાય અને બેભાન અવસ્થામાં જતું રહે છે બાળક. એટલે પછી આવા કોઈ કેસો લક્ષણો જણાય તો આપણે તાત્કાલિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને જીએમએલએસ જનરલ હોસ્પિટલ હિંમતનગર ખાતે દર્દીને રિફર કરવામાં આવે છે.
અત્યાર સુધીમાં કુલ ચાર હજાર ચારસો સત્યાસી ઘરોમાં કુલ અઢાર હજાર છસો છેતાલીસ વ્યક્તિઓનું સ્ક્રીનિંગ કરાયું છે. તેમજ સેન્ડ ફ્લાય કંટ્રોલ માટે કુલ બે હજાર ત્રાણું ઘરોમાં જંતુનાશક દવાઓનો છંટકાવ.